લોકસભા ચૂંટણીને લઈને આજથી ઉમેદવારી ફોર્મ ભરાવાની પ્રક્રિયા શરૂ થઈ ચૂકી છે. આ વચ્ચે ચૂંટણી મિજાજ જાણવા VTV ન્યૂઝની અલગ અલગ વિસ્તારમાં અલગ અલગ લોકોને મળી રહી છે. ત્યારે આજે VTV ન્યૂઝ અમદાવાદના અખબારનગર પાસે આવેલ વ્યાસવાડી વિસ્તારમાં પહોંચ્યું, જ્યાં મેટ્રો આવ્યા બાદ વિસ્તારની રોનક બદલાઈ છે, પણ તે વિસ્તારમાં હજુ વરસાદી પાણી ભરાવા, ખરાબ રસ્તા જેવી સમસ્યા હોવાનું લોકો જણાવી રહ્યા છે. ત્યારે આવો સાંભળીએ વ્યાસવાડીના લોકોનો ચૂંટણી મિજાજ શું છે.
લોકસભા ચૂંટણીનો માહોલ ચાલી રહ્યો છે અને આ માહોલ વચ્ચે VTVની ટીમ વ્યાસવાડી ખાતે પહોંચી છે, જ્યાં લોકો પાસેથી જાણીશું કે ચૂંટણી મિજાજ તેમનો કેવો છે, તેમના વિસ્તારમાં કેવા કામો થયા છે અને હજુ તેમની આશા અપેક્ષાઓ ઉમેદવાર પાસે કે પછી સરકાર પાસે કેવા પ્રકારની છે, શું તેઓ ઈચ્છી રહ્યા છે આ વિસ્તારને લઈને. પહેલા તો આપ શું કહેશો, આજે લોકસભા ચૂંટણીનો માહોલ શું લાગે છે, આ વખતે કોણ આવશે?
ભાજપ જ આવશે એવું લાગે.
કેમ ભાજપ કેમ?
અત્યાર સુધી એમણે જે કાર્યો કર્યા એ હિસાબથી તો એવું જ લાગે છે કે એ જ આવશે એમ.
કયા વિસ્તારમાં રહો છો આપ?
અહીંયા જ રહું છું, વ્યાસવાડીમાં જ.
તો અહીંયા શું તમે જોયું, 5-10 વર્ષમાં શું બદલાયું છે, પહેલાની પરિસ્થિતિ શું હતી?
પહેલા ખાડા ખૈયાવાળા રસ્તા ને એવું બધું હતું, એની સામે અત્યારે સુંદર રસ્તા તો થયા છે. મેટ્રોનું કામ ચાલુ થઈ ગયું હતું, મેટ્રો ચાલુ થઈ ગઈ છે. આ 10 વર્ષમાં ઘણો સુધારો છે આ એરિયામાં.
આપ શું કહેશો, આ વિસ્તાર કેટલો બદલાયો છે?
આખો વિસ્તાર બહુ સારામાં સારો થઈ ગયો છે. પેલા લોકેશન કરતા પેલા બેટર, અત્યારે લોકેશન સારું વધી ગયું છે. મેટ્રોની સુવિધા વધી ગઈ, પછી રોડ રસ્તા બી સુધારો થઈ ગયો છે. બીજું કે એવું પાણી થોડુંક ભરાતું તો બધું સમસ્યા દૂર થઈ ગઈ છે અત્યારે. રોડ બી સારા છે, બાગ બગીચા બધું લેવલ બધું કમ્પ્લીટ છે.
હજુ પણ મારા અંદાજ પ્રમાણે જ્યારે પણ વરસાદ આવે એટલે અખબારનગર અંડરપાસ ભરાઈ જાય, આસપાસના વિસ્તારમાં વ્યાસવાડી જ અહીંયા બેટમાં ફેરવાઈ જાય.
એ થોડુંક થોડુંક પાણી રહે, 5-10 મિનિટ કે અડધો કલાક સુધી પાણી રહે, બધું કમ્પ્લીટ પછી ઉતરી જાય પાણી.
તકલીફ છે?
તકલીફ છે, 100% છે, અને એમાં એ સુધારો કરવો જોઈએ. 3 થી 4 વખત કરી ચૂક્યા છે, પણ સંપૂર્ણ નિકાલ તો નથી જ. વ્યાસવાડી ચાર રસ્તાથી લઈ અને અખબારનગર સર્કલ સુધી પાણી કેરસમાં ભરાયા જ છે દર ચોમાસે. જો વરસાદ વધારે હોય તો ભરાયા જ છે. એનો નિકાલ કરવો જોઈએ.
આ નિકાલ કરવો જોઈએ. આપ ક્યાંના છો?
અમે પોરબંદરથી બિલોંગ કરીએ છીએ અને અહીંયા સ્ટડી માટે આવ્યા છે.
અચ્છા, તો પોરબંદર અને આ Ahmedabad અને એમાં પણ આ વ્યાસવાડી કે જ્યાં તમે છો, કેટલો ફરક છે, કેવા કામો છે અહીંયા?
ફરક એટલે અમે જયારે એડમિશન આજથી 4 વર્ષ પહેલા અહીંયા કોલેજમાં લીધેલું હતું ત્યારે થોડાક રસ્તાઓનું કામ નબળું હતું, પણ અત્યારે ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને રસ્તાઓના કામ એકદમ સરસ છે અને બહુ સારું કામ છે ભાજપ સરકારનું. અને બીજેપી આ વખતે આવે છે અને 400 પ્લસ થી આવે છે, એમાં કોઈ શંકાનું સ્થાન નથી.
પણ હજુ જરૂરિયાત શું છે? એક સ્ટુડન્ટ તરીકે તમે શું કહેશો કે જે તમારા વિસ્તારમાં આમ તો લાઇબ્રેરી હોય, જીમ હોય, સ્વિમિંગ પુલ હોય, એ છે ખરા અહીંયા?
હા, છે તો ખરા, પણ જે આ મેન રસ્તાઓનું કામ તો બરાબર થઈ ગયું, પણ અંદર ગાળાના જે રસ્તાઓ છે ત્યાં થોડુંક જે કામ ચાલે છે થોડુંક એઝ કમ્પેર ટુ આ મેન રસ્તાના કારણે સ્લો છે થોડુંક, તો એને થોડુંક વધારે સ્પીડથી કરવું જોઈએ એવી એક રિક્વાયરમેન્ટ થોડીક છે.
Ahmedabad એટલે ગતિશીલ શહેર, ડેવલપ કરતું શહેર. આ વિસ્તાર એટલો ડેવલપ
હા, પહેલા કરતા ઘણો ડેવલપ થયો છે, પણ હજી ડેવલપમેન્ટની જરૂર ખરી. જેમ કે પબ્લિક ટ્રાન્સપોર્ટ અને ટ્રાફિક મેનેજમેન્ટ બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. ટ્રાફિક મેનેજમેન્ટ, અત્યારે ટ્રાફિક મેનેજમેન્ટ માટે બહુ એટલા બધા સ્ટેપ્સ નથી લેવાયા અને એક્સિડન્ટ્સ વધારે થાય છે, એટલે એક્સિડન્ટ્સને રોકવા માટે કંઈક સ્ટેપ્સ લેવા જોઈએ. સેકન્ડલી, બિઝનેસ વધી વધી રહ્યો છે. પણ અત્યાર સુધી મંદી દેખાતી હતી, પણ હવે ધીરે ધીરે લાગે છે કે બિઝનેસ વધી રહ્યો છે, એટલે બિઝનેસ વધારવા માટે બી થોડા સ્ટેપ્સ લે તો વધારે સારું સરકાર એવું.
મોંઘવારીનો મુદ્દો પણ છે, શિક્ષણનો મુદ્દો, હોસ્પિટલનો મુદ્દો.
મોંઘવારી અને હોસ્પિટલ, એ બે મુદ્દા તો મેઇન છે, એટલે એના માટે બી સરકારે કંઈક સ્ટેપ્સ લે તો લોકોને થોડો રાહત પહોંચે.
તમે આ સમસ્યાની વાત કરી, તો હવે તમારા મતે કોણ આવશે?
આમ તો બીજેપી જ લાગે છે, કારણ કે બીજેપીએ સારા સારા કાર્યો કર્યા છે, પણ કંઈ કહેવાય નહીં. આમાં તો શું છે કે આમાં છેલ્લી ઘડી સુધી કંઈ કહેવાય નહીં. It's like a cricket match, એટલે છેલ્લી ઘડી સુધી કશું કહેવાય નહીં.